Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું બેસનના પુડલા. તો આ પુડલા આપણે વેજીટેબલથી ભરપૂર બનાવીશું, જેને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ સરસ બને છે. બાળકોના લંચ બોક્સમાં, ડિનરમાં કે પછી તમે નાસ્તામાં પણ આ પુડલા બનાવી શકો છો. આ પુડલા બનાવતા ફક્ત 10થી 15 મિનિટનો સમય લાગે છે. તો રેસીપી સારી લાગે તો વિડીયોને શેર અને લાઇક જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો બેસનના પુડલા બનાવવા માટે સૌપ્રથમ આપણે 1.5 કપ જેટલો બેસન લઈશું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવો હોય તો તમે બેસનનું પ્રમાણ વધારી શકો છો. હવે આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું આપણે સ્વાદ મુજબ જ એડ કરવાનું છે. એક ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને બેસનનું બેટર બનાવીશું. તો બેસન હોવાના કારણે પાણી આપણે થોડું થોડું જ એડ કરવાનું છે. એકસાથે તમે પાણી એડ કરી દેશો તો બેસનમાં ગાંઠા પડી જશે. તો પહેલાં આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને બેટર બનાવીશું. તો અહીંયા આટલા બેસનમાં એક કપ જેટલું આપણે પાણીનો યુઝ કર્યો છે. તો આપણે સરસ રીતે બેટરને મિક્સ કરી લઈશું. તો આપણે બેટરને 10 મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે, એટલે આપણે બેટરને અત્યારે વધારે પતલું નથી કરવાનું. તો આપણે આ રીતે થોડું પાણીની જરૂર મુજબ પાણી એડ કરી અને બેટર સરખું કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતે બેટર બનાવી લીધું છે. તમે જોઈ શકો છો, આપણું બેટર વધારે પતલું પણ નહીં અને જાડું પણ નહીં. આ રીતનું આપણે મીડિયમ થીક બેટર બનાવી લઈશું. હવે આપણે આને ઢાંકી અને 10 મિનિટ જેવું આપણે બેટરને રેસ્ટ આપીશું. તો આ બેટરમાં રેસ્ટ આપવાથી, આપણું બેસન હોવાથી બેટર એકદમ સ્મૂથ બની જશે. તો 10 મિનિટ પછી આપણે જોઈ લઈશું. તો અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે બેટરને આ રીતે એક જ તરફી હલાવતા જઈશું અને બેટરને ફેટી લઈશું. આ રીતે ફેટવાથી બેટરમાં હવાના કણ ભરાશે અને આપણું બેટર એકદમ ફ્લફી તૈયાર થશે. તો લગભગ 5 મિનિટ જેવું આપણે બેટરને આ રીતે ફેટી લઈશું. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો એક પિંચ જેટલી આપણે હળદર એડ કરીશું, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે વેજીટેબલ્સ એડ કરીશું. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું ખમણીને લીધું છે, એક મીડિયમ સાઇઝની ડુંગળીને ખમણીને લીધી છે અને નાની એવી દૂધીને ખમણીને લીધી છે. થોડાક એવા કોથમીરના પાન લીધા છે અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે. તો આપણે આ બધા વેજીટેબલ્સને બેટરમાં એડ કરી દેવાના છે. તો આના સિવાય તમે બીજા પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો, જેમ કે ગાજર ખમણીને કે પછી કેપ્સિકમ ખમણીને કે પછી કોબીજને પણ ખમણીને તમે એડ કરી શકો છો અને તમે મેથી, પાલક કે પછી કોઈ પણ ભાજી પણ આમાં એડ કરી શકો છો.
તમારી જોડે જે પણ વેજીટેબલ્સ હોય તે તમે આમાં એડ કરી શકો છો. તો આ પુલ્લો આપણે એકદમ વેજીટેબલ્સથી ભરપૂર બનાવીશું, જેથી બાળકોને પણ વેજીટેબલ પસંદ ના હોય તે પણ ખાઈ લેશે. તો ઘણી વખત દૂધી, ટામેટાં એવું બાળકોને પસંદ નથી હોતું, પણ આ રીતે તમે ખમણીને એડ કરશો તો બાળકોને ખબર પણ નહીં પડે અને આપણો પુલ્લો એકદમ સરસ બનશે. તો આપણું બેટર અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે આમાંથી પુલ્લા પાડીશું. તો પુલ્લા બનાવવા માટે મેં અહીંયા નોનસ્ટિક તવો લીધો છે. તો તમારી પાસે જો નોનસ્ટિક ના હોય તો તમે સાદી તવી પર પણ બનાવી શકો છો. હવે આપણે તેમાં તેલ એડ કરીશું અને તેલને આ રીતે આપણે ગ્રીસ કરી લઈશું અને એક ચોખ્ખું કપડું લઈશું, એની મદદથી આપણે આ તવાને એકદમ સરસ રીતે સાફ કરી દઈશું. આ કરવાથી આપણા તવાનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય છે અને આપણો પુલ્લો ફેલાવતી વખતે બિલકુલ એકદમ ગોળ પથરાય છે. તો હવે આપણે ચમચાની મદદથી આ રીતે આપણે પુલ્લો પાડીશું. જે રીતે આપણે ઢોસા પાડતા હોય છે એ જ રીતે આપણે આ બેટરને એવી જ રીતે ગોળ રાઉન્ડમાં ફેલાવતા જઈશું. અંદરથી બહારની તરફ આ રીતે આપણે રાઉન્ડમાં ફેરવતા જઈશું અને એકદમ ગોળ શેપમાં આપણે પુલ્લાને પાડી લઈશું. તો આ રીતે આપણે પુલ્લો પાથરી દઈશું અને ઉપરથી આપણે 1થી 2 ચમચી જેટલું તેલ સ્પ્રેડ કરીશું. તો બેસનના પુલ્લામાં તેલનું પ્રમાણ થોડુંક વધારે પડતું રાખવાનું, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગે. તો હવે આપણે આ પુલ્લાને 2થી 3 મિનિટ જેવું એકદમ ધીરા ગેસ ઉપર થવા દેવાનો છે અને પુલ્લો જો નીચેની તરફ શેકાઈ જશે એટલે તે એકદમ સરસ રીતે ઉથલી જશે અને આપણે તાવેતાની મદદથી આ રીતે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો પુલ્લો નીચેથી એકદમ સરસ રીતે ચડી ગયો છે. હવે આપણે આ તરફ પણ તેલ લગાવી દઈશું અને બીજી સાઈડ પણ આપણે 2થી 3 મિનિટ જેવું શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો પુલ્લો બંને સાઈડ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આ રીતની ડિઝાઇન પડે ત્યાં સુધી આપણે પુલ્લાને થવા દેવાનું છે. તો હજી પણ આપણે થોડીક વાર આ પુલ્લાને શેકાવા દઈશું. તો અહીંયા આપણો પુલ્લો એકદમ સરસ રીતે થઈ ગયો છે. હવે આપણે તેને બહાર નીકાળી લઈશું. એવી જ રીતે આપણે બીજી વાર પણ તવાનું ટેમ્પરેચર ડાઉન કરી અને બીજા પણ પુલ્લા આ રીતે બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણા એકદમ ટેસ્ટી બેસનના પુલ્લા રેડી થઈ ગયા છે. એકદમ પતલા બન્યા છે અને ખાવામાં ખૂબ જ સરસ બન્યા છે. તો આ પુલ્લા એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. લગભગ 10થી 15 મિનિટનો સમય લાગે છે.
જો તમારા બાળકો વેજીટેબલ્સ ના ખાતા હોય તો તમે આ રીતે બેસનના પુડલા બનાવી વેજીટેબલથી ભરપૂર અને બાળકોને ખવડાવી શકો છો અને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો તમે પણ આ રીતે બેસનના પુડલા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.